આજે આપણે ઉપવાસમાં ખવાય એવું સરસ મજાનું ફરાળી પાકા કેળાનું શાક અને ફરાળી રોટલી બનાવવાની છે. તો એક પેનમાં આપણે સિંગ તેલ લેવાનું છે, પછી એમાં જીરું નાખી દેવાનું છે. જીરું તતડાઈ જાય ત્યારબાદ એમાં આપણે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરી દેવાના છે. મરચાં મોળા હશે તો સરસ લાગશે અને ખવાશે પણ સરસ એવું. ત્યારબાદ મરચાંને પણ તળી લેવાના છે. પછી કેળા સમારીને રાખ્યા હતા તે અંદર એડ કરી દેવાના છે. બધા કેળા આવી રીતે એડ કરી દેવાના છે. ત્યારબાદ આપણે એમાં મીઠું નાખવાનું છે. ઉપવાસમાં ખાવાના છે એટલે એમાં અમે સિંધવ મીઠું નાખ્યું છે. પછી એમાં જો તમારે ખાંડ ઓપ્શનમાં છે, નાખવી હોય તો નાખજો. મેં થોડીક આમાં ખાંડ નાખી છે અને સહેજ લીંબુ નીચોવ્યું છે, કારણ કે આ કેળાનું શાક સહેજ ખટ્ટું, તીખું અને મીઠું હશે તો રોટલી જોડે ખાવાની ખૂબ જ મજા આવશે. પછી આપણે એમાં મરચું અને હળદર નાખી અને તાવેતાની મદદથી વ્યવસ્થિત રીતે હલાવી દેવાનું છે. બધો મસાલો ભળી જાય એકબીજામાં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સરસ થઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરવાનું છે. તો સરસ મજાનું કેળાનું શાક તૈયાર છે. હવે આ શાક જોડે ખાવા માટે આપણે ઉપવાસમાં ખાવા માટે એવી રોટલી બનાવવાની છે. તો આ લોટ અવેલેબલ જ છે, બજારમાં મળતો જ હોય છે. એ લોટ લેવાનો છે. એમાં આપણે સહેજ મીઠું પાણી નાખીને બાંધી સ્મૂથ બાંધી દેવાનો છે અને સરસ મજાની ગોળ ફુલકા રોટલી આપણે બનાવી અને સરસ મજાની ગરમા ગરમ ફુલકા રોટલી, એની સાથે ગરમા ગરમ કેળાનું શાક અથવા તમે દહીં છાશ સાથે સર્વ કરી શકો છો.